સંઘવી મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પીટલ ભુજ દ્વારા કોઠારા મધ્યે યોજાયેલ નિઃશુલ્ક નિદાન કેમ્પનો બસો પાંસઠ દર્દીઓએ લાભ લીધો. સંઘવી મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પીટલ ભુજ દ્વારા શ્રી કોઠારા સાર્વજનિક દવાખાના ટ્રસ્ટ અને વલ્લભદાસ કરસનદાસ છાત્રાલય કોઠારાના સહયોગથી કોઠારા નાથા છાત્રાલય મધ્યે યોજાયેલ નિઃશુલ્ક નિદાન કેમ્પનો બસો પાંસઠ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ સ્થળે દર્દીઓને સંઘવી હોસ્પિટલ દ્વારા દવાઓ નિઃશુલ્ક આપવામાં આવેલ. પ્રારંભે કોઠારા જૈન મહાજન પ્રમુખ નીલિનભાઈ અજાણી તથા સર્વે ડોક્ટરશ્રીઓએ દીપ પ્રાગટ્ય કરી આ નિદાન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. સેવાભાવી સર્વે ડોક્ટરશ્રીઓનું બહુમાન કરવામાં આવેલ. Doctor Umang Sanghvi, doctor Siddharth Sethiya, doctor Rahul Trivedi, doctor Lahar Jadav, doctor Mrugesh Shah, doctor Niki doctor Niki Joshi, doctor Upasana ચંદનાનીએ પણ પોતાની સેવાઓ આપી. કેમ્પને સફળ બનાવવા દીપેશ જેઠવા, પ્રભાતસિંહ જાડેજા, પ્રબોધ મુનવર, ભરતસિંહ જાડેજા, ડોક્ટર ગીતાબેન દેસાઈ, તુલસીદાસ ઠક્કર, અરુણસિંહ સોઢા, શિવજીભાઈ ડાંગર, વનુભા જાડેજા, ગંભીરસિંહ જાડેજા, ગુલાબ પરમાર, દામજી ચૌહાણ, અયાઝ કાદીવરે જહેમત ઉઠાવી હતી. સંઘવી હોસ્પિટલ ભુજની સેવાઓને બિરદાવી ખાસ આભાર માનવામાં આવેલ. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.